મિત્રો, રાધનપુરમાં જૈન ટોકીજથી પ્રભાત ટોકીજ અને રાધનપુર રેલવે સ્ટેશનનો આ મુખ્ય માર્ગ, અનેક ગામડાઓને રાધનપુર સાથે જોડતો આ મુખ્ય માર્ગ પાછલા 5 વર્ષથી એકદમ ખસ્તા હાલતમાં છે. એક સમયે ધમધમતો આ રોડ આજે એકદમ સુમસામ દેખાઈ રહ્યો છે. લોકો રસ્તો ખરાબ હોવાના કારણે આ રસ્તા ઉપર ચાલવાનું પણ ટાળી રહ્યા છે, જેના કારણે રાધનપુર જૈન ટોકીજ, રાજગઢી પેલેસ રોડ, અનેક વિસ્તારોનો વિકાસ રૂંધાઈ ચૂક્યો છે. રાધનપુરના આ વિસ્તારનું માર્કેટ એકદમ ડાઉન થઈ ગયું છે. એનું મુખ્ય કારણ આ રસ્તો જ છે. આ રસ્તો પાછલા 5 વર્ષથી બન્યો નથી અને રસ્તો ખરાબ હોવાના કારણે લોકો અહીંયા ચાલવાનું ટાળી રહ્યા છે. લોકોની એક જ લાગણી અને માંગણી છે કે આ રસ્તાને તરત બનાવવામાં આવે. લોકોને રેલવે સ્ટેશન તરફ જવા માટે ખૂબ મુશ્કેલીનો સામનો કરવો પડે છે, એટલા માટે તાત્કાલિક આ રોડ બનાવવામાં આવે તેવી લોકોની માંગણી છે.